મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ જે આપણે વાત કરી રહ્યા છીએ, આ સિસ્ટમ મિત્રો હજી ગુજરાત ઉપર નથી આવી ત્યાં જ ગુજરાતની અંદર વરસાદ શરૂ થઈ ગયો છે. સવારથી અત્યાર સુધીની અંદર લગભગ 100 જેટલા તાલુકાની અંદર વરસાદ પડ્યો અને સાંજ સુધીની અંદર દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં 3થી 4 ઇંચ સુધીનો વરસાદ છે એ પડી ચૂક્યો છે. આ સિવાય મિત્રો, આ સિસ્ટમ છે ખાસ કરીને સૌરાષ્ટ્રને તેમજ મિત્રો ખાસ કરીને મધ્ય ગુજરાત સુધીના કેટલાક જિલ્લાઓમાં પણ પહોંચી ગયું છે. ધીમે ધીમે આ સિસ્ટમ આગળ વધીને આજનો રાત અને આવતીકાલે આ સિસ્ટમ છે એ વધારે મજબૂત બનવાની છે, કારણ કે આ સિસ્ટમ હવે મિત્રો ખાસ કરીને તેને મિત્રો અરબી સમુદ્રની તાકાત મળશે, અરબી સમુદ્રનો જોર મળશે, જેથી આ સિસ્ટમ છે વધારે મજબૂત બનશે અને જેને લઈને ભારે પવન સાથે વાવાઝોડા સાથે વરસાદ જોવા મળી શકે છે. અહીં તમે જોઈ શકો છો, ખરી શરૂઆત તો આજે રાત્રેથી થવાની છે અને આવતીકાલનો દિવસ સૌથી વધુ ભારે રહેશે, કારણ કે સિસ્ટમ છે હવે મિત્રો આખી આખી મિત્રો આવી ગઈ છે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ થાય છે. જો કે મિત્રો હાલ જોવા જઈએ તો અમુક વિસ્તારમાં જ ભારે તેજ પવન જોવા મળી રહ્યો છે, પરંતુ ખાસ કરીને આ સિસ્ટમ જેવી અરબી સમુદ્રમાં આવશે તેવી ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે, એટલે કે આ સિસ્ટમને કારણે ભૂક્કા કાઢવાના છે. વિડીયોમાં આપણે જોશું કે ક્યાં ક્યાં વરસાદ પડ્યો, ક્યારે ક્યારે રેડ એલર્ટ છે, ક્યારે આ સિસ્ટમની અસર પૂરી થઈ જશે, ભારત હવામાન વિભાગની આગાહી, આજે રાત્રે ક્યાં ક્યાં રેડ એલર્ટ છે, આવતીકાલે ક્યાં ક્યાં વરસાદને લઈને આગાહી છે, તેમજ મિત્રો હાલ સિસ્ટમ ક્યાં પહોંચી. અને અહીંયા તમે જોઈ શકો છો વેલ માર્ક લો પ્રેશર અહીંયાથી અહીંયા સુધી મિત્રો પહોંચી ગયું છે અને હવે ગુજરાતની અંદર એન્ટર થશે અને થોડુંક મિત્રો ટર્ન લે અને અરબી સમુદ્રમાં જશે, જેને લઈને આની તાકાત છે એ ખૂબ જ ઓર ઓબ્ઝર્વ એટલે કે ખાસ કરીને આ ડેન્જર બનવાની છે. તો આજના વિડીયોમાં મિત્રો ખાસ કરીને આ સિસ્ટમ વિશે જ વાત કરવાના છે. આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર આજે રાત્રે અને આવતીકાલે સૌથી વધુ વરસાદની આગાહી છે. તો કયા કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ રહેશે, સાથે સાથે મિત્રો આપણે ભારતીય હવામાન વિભાગના મેપ જોયા, ગુજરાત હવામાન વિભાગના મેપ પણ આપણે સમજીશું કે કયા કયા જિલ્લાની અંદર ગુજરાત અને ભારતીય હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. સાથે સાથે એ જોશું કે આ સિસ્ટમની અસર કેટલા દિવસ સુધી રહેશે અને મિત્રો ખાસ કરીને કેવો વરસાદ પડશે, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે. તો તમામ માહિતી આજના વિડીયોમાં જોશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીં તમે મિત્રો સિસ્ટમ જોઈ શકો છો, જે હાલ મિત્રો મધ્ય ગુજરાત ઉપરથી પસાર થઈ રહી છે. આમ તો જોવા જઈએ તો હાથીઓ નક્ષત્ર છે જેવો, જ્યાં મિત્રો સાયક્લોન ન હોય તેનાથી મિત્રો દૂરના વિસ્તારોની અંદર ભારે ગાજવીજ સાથે વરસાદ પડતો હોય છે. તો અહીંયા તમે જોઈ શકો હાલ મિત્રો સિસ્ટમ છે એકદમ મિત્રો મધ્ય ગુજરાતમાંથી પસાર થઈ રહી છે તેવું મિત્રો સેટેલાઇટ ઇમેજમાંથી જોઈ શકો છો. તેને લઈને આ વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે. ધીમે ધીમે આ સિસ્ટમ છે સમગ્ર સૌરાષ્ટ્રને, ઉત્તર ગુજરાતને અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતને ઘેરી લેશે, જેને લઈને આજે મિત્રો નવરાત્રિની અંદર મોટો ભંગ પડી શકે છે. અને કચ્છની અંદર મિત્રો આજે રાત્રે થોડીક નિરાત હશે, બાકી આવતીકાલેથી ત્યાં પણ મિત્રો ભારે વરસાદ જોવા મળવાનો છે. સિસ્ટમ તમે જોઈ શકો છો કે 28 તારીખે આ સિસ્ટમ છે એ મિત્રો હજી પણ દૂર છે. અહીંયા તમે જોઈ શકો છો હજી આ સિસ્ટમ છે અહીંયા પહોંચી છે. હવે ધીમે ધીમે રાત્રિના સમયે આ સિસ્ટમ છે દરિયાની અંદર આવી જશે. અને આપણે વાત કરીએ જ્યારે જ્યારે Vavazodu દરિયાની અંદર આવતું હોય છે, સપાટ મેદાન અને ભેજ મળતો હોય છે, દરિયાની ગરમી મળતી હોય છે, એટલે આ સિસ્ટમ વધારે મજબૂત બનતી હોય છે. અને જેને લઈને આ સિસ્ટમ વધારે મજબૂત બનવાને કારણે અહીંયા તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની અંદર 70 કિલોમીટર પ્રતિ કલાક, અમુકમાં 80 કિલોમીટર અહીંયા તમે જોઈ શકો છો 80, બિલીમોરાની અંદર 82, નવસારીની અંદર 80, એટલે કે ભારે પવનથી આવતીકાલે મિત્રો જોવા મળવાનો છે. અને જ્યાં જ્યાં મિત્રો પવન નથી આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ રહેવાનો છે. એટલે આવતીકાલે મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર રેડ એલર્ટ છે અને જ્યાં પવન છે ત્યાં મિત્રો છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ એટલે કે કન્ટિન્યુ વરસાદ ચાલુ રહેશે. તો અહીં તમે જોઈ શકો. અને ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ આગળ વધી અને 2 તારીખે ગુજરાતથી દૂર જઈ રહી છે, પરંતુ ત્યાં સુધી જોઈ શકો છો ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળે. આજે રાત્રે ક્યાં ક્યાં વરસાદ જોવા મળશે તો અહીં તમે જોઈ શકો. આજે રાત્રે આ સિસ્ટમને કારણે દક્ષિણ ગુજરાત છે એટલે કે સુરત, નવસારી, વલસાડ, ડાંગ સાથે મિત્રો ભાવનગર, અમરેલી, સુરેન્દ્રનગર, બોટાદની અંદર તેમજ અમદાવાદની અંદર છૂટાછવાયા વિસ્તારમાં દાહોદ, ગોધરા, પંચમહાલ આ તમામ વિસ્તારોની અંદર મિત્રો વરસાદ જોવા મળશે. ધીમે ધીમે મોડી રાત્રે આ સિસ્ટમ છે સૌરાષ્ટ્રની અંદર એટલે કે આખી રાત સૌરાષ્ટ્રની અંદર મિત્રો સતત આ વરસાદ છે એ રહેવાનો છે અને ધીમે ધીમે આ સિસ્ટમ છે એ Vavazodu છે એ મિત્રો મજબૂત બનશે. અને તેને હિસાબે જોવા જઈએ તો એટલે કે 29 તારીખ છે એ આખો દિવસ મિત્રો સૌરાષ્ટ્ર માટે રેડ એલર્ટ રહેશે, જેમાં તમામ જિલ્લાઓને મિત્રો આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો કાંઠો વિસ્તાર છે સૌરાષ્ટ્રમાં 30 તારીખે તે આગાહી રહેશે અને ત્યારબાદ આ સિસ્ટમ છે મિત્રો નીકળી જશે, એટલે કે પહેલી તારીખ પછી આ સિસ્ટમની અસર છે એ ઓછી થઈ જશે અને બીજી તારીખે છૂટાછવાયા વિસ્તારમાં વરસાદને લઈને આગાહી છે. ત્યારબાદ કોઈ સિસ્ટમ બને છે કે નહીં તો જોઈ લેવી. તો બંગાળની ખાડીની અંદર હજુ પણ 2 તારીખે એક નવી સિસ્ટમ બની રહી છે. એક સિસ્ટમ અહીંયા હશે ત્યાં, પરંતુ આ સિસ્ટમ જોવા જઈએ તો ખાસ કરીને વધારે અસર કરે તેવી કોઈ શક્યતા દેખાતી નથી, પરંતુ છૂટાછવાયા વિસ્તારમાં આ સિસ્ટમની અસર લોકલ ભેજને કારણે ખાસ કરીને જોવા જઈએ તો ગુજરાતની અંદર મિત્રો છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ જોવા મળશે. બાકી સાયક્લોન છે એટલે કે Vavazodu છે બની અને હવે ગુજરાત તરફ આવે તેવી કોઈ શક્યતા નથી, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ મિત્રો હવે વધારે અસર કરવા મળ્યા છે, એટલે કે ચોમાસું હવે વિદાય જોવા મળી રહ્યા છે. તો આવો જોઈએ ગુજરાત અને ભારતીય હવામાન વિભાગની આગાહી.
તો અહીં ગઈકાલે જોઈ શકો છો કે વલસાડની અંદર મિત્રો ખાસ કરીને 144 એમએમ એટલે કે લગભગ 6 ઇંચ સુધીનો વરસાદ પડ્યો. ડાંગની અંદર પણ 4 ઇંચ, આ સિવાય સુરત, તાપીની અંદર, ગીર સોમનાથમાં ગઈકાલે વરસાદ પડ્યો હતો. ગઈકાલે રાત્રિની વાત છે. જ્યારે આજના દિવસની વાત કરીએ તો અહીંયા તમે જોઈશો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં રેડ એલર્ટ, જ્યારે સૌરાષ્ટ્ર કચ્છની અંદર ઓરેન્જ એલર્ટ. એટલે કે આજનો દિવસ છે ખૂબ જ રાત્રિના સમયે ભારે છે અને 29 તારીખે પણ કચ્છ અને સૌરાષ્ટ્રમાં રેડ એલર્ટ, જ્યારે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં ભારતીય હવામાન વિભાગનો ઓરેન્જ, એટલે કે આજના દિવસે પણ ખતરનાક આગાહી છે. 30 તારીખે માત્ર મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર અને દરિયાકાંઠાના ભાગમાં અને 21 તારીખે હળવો વરસાદ માત્ર ને માત્ર કાંઠા વિસ્તારમાં પોરબંદર, દ્વારકાની અંદર ભારે વરસાદ પડશે તેવું ભારતીય હવામાન વિભાગ કહી રહ્યું છે. 2 તારીખથી ગ્રીન એલર્ટ, 2 તારીખથી સિસ્ટમ દૂર જઈ જશે, જેને લઈને એકદમ મિત્રો વરસાદને લઈને કોઈ આગાહી નથી 2, 3 અને 4 તારીખ. અહીંયા તમે જોઈ શકો આ સિસ્ટમને કારણે ક્યાંક મિત્રો જે પીળો કલર છે ત્યાં હેવી વરસાદ અને મિત્રો ખાસ કરીને જ્યાં ઓરેન્જ કલર છે ખૂબ જ ભારે વરસાદ અને રેડ કલર જોવા નથી મળ્યો, જે આજે જોવા મળી શકે છે. ગુજરાત હવામાન વિભાગે આજે ક્યાં ક્યાં ભારે વરસાદની ચેતવણી આપી છે? તો સુરત, નવસારી, વલસાડ, દાદરા નગર હવેલીમાં રેડ એલર્ટ, અતિમાં અતિ ભારે વરસાદ. એટલે અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, તાપી અને ડાંગની અંદર મિત્રો ખાસ કરીને ઓરેન્જ એલર્ટ, એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં પરંતુ અતિ ભારે વરસાદ. જ્યારે ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, બોટાદ, અમદાવાદ, આણંદ, ખેડા, બોટાદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા અને ગાંધીનગરની અંદર પણ છૂટાછવાયા વિસ્તારમાં 28 તારીખે મિત્રો ભારે વરસાદ જોવા મળી શકે છે. 29 તારીખ છે ખૂબ જ ભારે રહેવાની છે, કારણ કે આખી સિસ્ટમ દરિયાકાંઠે હશે અને ખાસ કરીને મજબૂત બનવાની છે. તો અમરેલી અને ગીર સોમનાથને 29 તારીખ એટલે કે આજના દિવસે અત્યંત ભારે વરસાદની આગાહી છે. જ્યારે જુનાગઢ, રાજકોટ, બોટાદ, ભાવનગર, સુરત, તાપી, નવસારી, તાપી, ડાંગ, વલસાડની અંદર પણ ઓરેન્જ એલર્ટ છે. તો આ વિસ્તારમાં છૂટાછવાયા વિસ્તારમાં પણ તો અતિ ભારે. આ સિવાય કચ્છ, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, ભરૂચ, મોરબી, જામનગર, દ્વારકા અને પોરબંદરની અંદર 29 તારીખે એટલે કે સોમવારના દિવસે ખાસ કરીને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 30 તારીખે મિત્રો ખાસ કરીને સિસ્ટમ છે એકદમ પોરબંદરથી નજીક હશે, તો દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથની અંદર અતિ ભારે વરસાદની આગાહી છે. જ્યારે તેની આજુબાજુના જિલ્લા છે એટલે કે કચ્છ, મોરબી, જામનગર, અમરેલી, ભાવનગર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી છે એ કરવામાં આવી છે. અને પહેલી તારીખે સિસ્ટમ છે એકદમ દ્વારકાથી ખૂબ જ દૂર નીકળીને આગળ વધતી છે, તો કચ્છ, દ્વારકા, જામનગર એટલે કે દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે કચ્છ અને દ્વારકા બાજુના તે વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળવાનો છે. અને તમે જોઈ શકો છો કઈ રીતે છે એ મેઘ સવારી હાથીઓ છે એ મિત્રો આવી રહ્યો છે, જેને લઈને મિત્રો આજ સાંજ સુધીની અંદર સમગ્ર સૌરાષ્ટ્ર છે એની અંદર રાત્રિના સમયે વરસાદ છે જોવા મળશે. અને વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ તમે જોઈ શકો, વહેલી સવારે મિત્રો અહીંયા તે અત્યાર સુધીની અંદર તે અહીંયા પહોંચી ગઈ છે અને રાત્રે તે વધારે મજબૂત બની શકે છે. મિત્રો, તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.